સુરત જિલ્લાના પલસાણા સ્થિત શ્રીમતી આર એમ ભદ્રકા નર્સિંગ કોલેજમાં આજે ઇતિહાસ રચાયો છે. આ કોલેજમાં પ્રથમવાર નર્સિંગ ઓથ ટેકિંગ સેરેમની હિન્દી ભાષામાં યોજાઈ હતી, જે મેડિકલ ક્ષેત્રમાં એક અનોખી પહેલ છે. આ ઐતિહાસિક પ્રસંગના મુખ્ય આત્મા કોલેજના પ્રમુખ શ્રી જીવરાજ ભદ્રકા છે, જેમણે વિદ્યાર્થીઓને આ ઉદાત્ત શપથ લેવા માટે પ્રેરણા આપી અને સમારંભમાં અધ્યક્ષ તરીકે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા ઉપસ્થિત રહી સમારંભને રિબિન કાપી ખુલ્લો મૂક્યો હતો. આજના શપથ ગ્રહણ સમારંભમાં નર્સિંગના વિદ્યાર્થીઓએ ફ્લોરેન્સ નાઇટિંગેલના સિદ્ધાંતોને સ્વીકારતા માનવ સેવાના પવિત્ર માર્ગ પર ચાલવાની વિદ્યાર્થીઓએ એક સ્વરે શપથ લીધા, પ્રતિજ્ઞા લીધી. તેમણે સંકલ્પ કર્યો કે દર્દીઓની કાળજીમાં કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખે અને દરેક દર્દીને નિષ્પક્ષતા અને દયાભાવે સારવાર આપશે. શપથ ગ્રહણ સમારંભ દરમિયાન નર્સિંગના વિદ્યાર્થીઓએ નિષ્ઠા, કર્તવ્ય અને માનવ સેવા પ્રત્યે સમર્પિત રહેવા માટે હિન્દી ભાષામાં શપથ લીધી. મેડિકલ ઇતિહાસમાં આ પહેલ એક મોખરાનું સ્થાન ધરાવે છે અને વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.